સુરતમાં અવાર-નવાર હત્યાના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે ડિંડોલી વિસ્તારમાં આવેલા સાંઈનગર સોસાયટીમાં તીક્ષ્ણ હથિયારના ઘા મારી યુવકની હત્યા કરી નાસી જનાર બે આરોપીઓને ગણતરીની કલાકોમાં પોલીસે ઝડપી લીધા હતા. આરોપીઓ અને મૃતક વચ્ચે સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી. અંગત અદાવતમાં હત્યા કરવામાં આવી હતી. રાત્રે 10 વાગ્યાના અરસામાં ડિંડોલી સાંઈનગર સોસાયટી પ્લોટ નંબર 141 બ્રજેશ મસાલા એન્ડ કિરાણા સ્ટોર્સની સામે અંશ ઉર્ફે ગૌરવ આનંદભાઈ સિરસાઠ જોરથી ગાળો બોલતો હતો. ત્યાંથી પસાર થતા બે ઇસમો પૈકી એક ઇસમ ફોન પર વાત કરતો હોય ગાળો બોલવાની ના પાડી હતી, જેથી ગાળો બોલનાર અને ત્યાંથી પસાર થતા બંને ઈસમો વચ્ચે બોલાચાલી બાદ ઝઘડો થયો હતો. બંને ઈસમોએ સાથે મળીને અંશની છાતીના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરી નાસી ગયા હતા. ડીસીપી ભગીરથ ગઢવીએ કહ્યું કે મૃતકનું નામ અંશ ઉર્ફે ગૌરવ સિરસાટ છે, જેને કૈલાસ સાથે ઝઘડો થયો હતો. કૈલાસ ઉર્ફે કાલુ રામોશી સાથે ઝઘડો થયો હતો. કૈલાસ મોબાઈલ ઉપર વાત કરતો હતો ત્યારે અંશ અપશબ્દો બોલતા બોલતા પસાર થતો હતો, જેથી બંને વચ્ચે બોલાચાલી અને ઝપાઝપી થઈ હતી. ત્યારબાદ તેઓ છૂટા પડી ગયા હતા. આ દરમિયાન ભોગ બનનાર ગૌરવ ઉર્ફે અંશ સોસાયટીમાં આવી રહ્યો હતો. આ તરફથી કાલુ પણ પોતાના મિત્ર રાકેશ સાલ્વે સાથે બાઇક પર જતો હતો, ત્યારે ફરી બંને વચ્ચે ઝઘડો થયો. આ દરમિયાન કાલુએ ગૌરવ ઉર્ફે અંશને હથિયારના ઘા મારી દીધા હતા. છાતીમાં ચપ્પુના ઊંડા ઘા મારી દીધા હોવાથી તેનું મોત થયું હતું. ત્યારબાદ બંને આરોપીઓને પોલીસે તાત્કાલિક ઝડપી લીધા હતા.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક મર્ડરનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં જે ભોગ બનનાર છે એ અંશ નામનો એક વ્યક્તિ છે કે જે 20થી 22 વર્ષની એની ઉંમર છે. એ પોતાની સોસાયટી, એ મહાદેવનગર 2, એ સોસાયટીમાં પોતાના એના એક નજીકના જ એક વ્યક્તિ હતા આસપાસ રહેતા, એના સાથે એનો ઝઘડો થયો હતો. એ કાલુ ઉર્ફે કૈલાસ ઉર્ફે કાલુ રામોસે એની સાથે એનો ઝઘડો થયો હતો. કૈલાસ ઉર્ફે કાલુ પોતાના મોબાઈલ ઉપર વાત કરી રહ્યો હતો ત્યારે આ ભાઈ ત્યાંથી જતો હતો અને એણે ત્યાં અપશબ્દો બોલીને જ પસાર થઈ રહ્યો હતો, જેથી આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને ત્યાં થોડી ઝપાઝપી થઈ હતી અને ત્યારબાદ તેઓ છૂટા પડી ગયા હતા અને આ પોતપોતાના જગ્યાએ જતા રહ્યા હતા. આ દરમિયાન જે ભોગ બનનાર છે ગૌરવ ઉર્ફે અંશ, એ ભોગ બનનાર પોતાના મિત્ર સાથે એ જ સોસાયટીમાં પરત ફરી રહ્યો હતો વ્હીકલમાં, ત્યારે કાલુ અને એનો મિત્ર રાકેશ ઉર્ફે રાકુ એ બંને પોતાના વ્હીકલમાં સામેથી આવી રહ્યા હતા. જ્યારે એકબીજાને સામે જોવે છે એટલે ફરીથી એ ઝઘડા યાદ કરી અને બંને ફરીથી ઝઘડે છે અને આ દરમિયાન જે આરોપી છે કૈલાસ ઉર્ફે કાલુ, એણે જે ભોગ બનનાર ગૌરવ ઉર્ફે અંશને ચાકુ મારી દે છે અને આ ચપ્પુનો એક ઘાવ ખૂબ જ ઊંડો હોવાથી જે ભોગ બનનાર છે એનું મૃત્યુ થાય છે. પોલીસે આ બાબતે તત્કાલ સ્થળ વિઝિટ કરી તપાસ શરૂ કરી દીધી હતી અને ગુનો રજીસ્ટર કરી અને બંને આરોપીની ધરપકડ અત્યારે તજવીજ ચાલુ છે અને બંને આરોપીઓના ગુનાહિત ઇતિહાસ વિશે પણ અમે તપાસ કરી રહ્યા છીએ અત્યારે.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.